તો રાજ્યના 16 IAS અધિકારીઓની બદલીના સમાચાર મળી રહ્યા છે. 16 જેટલા IAS અધિકારીઓની બદલીના આદેશ કરાયા છે. સામાન્ય વહીવટ વિભાગે ઓર્ડર કર્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, રાજ્યના 16 IAS અધિકારીઓની બદલીના આદેશ કરી દેવામાં આવ્યા છે, શું માહિતી?
લાંબા સમયથી સચિવાલયમાં એ પ્રકારની ચર્ચાઓ હતી કે IAS અધિકારીઓનો એક બદલીનો ઓર્ડર આવી રહ્યો છે અને તે બદલીનો ઓર્ડર આજે સામાન્ય વહીવટ વિભાગ તરફથી ઇસ્યુ કરાયો છે. રાજ્યના 16 જેટલા IAS અધિકારીઓ છે તેની બદલી કરવામાં આવી છે. અલગ અલગ મ્યુનિસિપલ કમિશનરો પણ બદલાયા છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનર તરીકે દિલીપ રાણાની Commissioner of Higher Education Gandhinagar ખાતે બદલી થઈ છે. યુજીવીસીએલના એમડી અરુણ મહેશ બાબુની વડોદરા મ્યુનિસિપલ કમિશનર ખાતે બદલી કરવામાં આવી છે. મહીસાગરના કલેક્ટર નેહા કુમારીની મિશન ડાયરેક્ટર જીએસઈએમ Gandhinagar ખાતે બદલી થઈ છે. શાલિની દુહાની ડાંગ આહવા કલેક્ટર ખાતે બદલી કરવામાં આવી છે. સુરભી ગૌતમની ઇન્ડસ્ટ્રીયલ ડિપાર્ટમેન્ટમાંથી બદલી થઈ છે અને તેમને રિજનલ કમિશનર ઓફ વડોદરા મ્યુનિસિપાલિટીઝની અંદર નિયુક્તિ જે છે તે કરવામાં આવી છે. તો 16 જેટલા IAS અધિકારીઓ છે જેને બદલી જે છે તેના ઓર્ડર આજે સામાન્ય વહીવટ વિભાગ તરફથી ઇસ્યુ કરાયા છે.
જી બિલકુલ, આભાર નિકુંજ વિગત આપવા બદલ. એટલે કે રાજ્યના 16 જેટલા IAS અધિકારીઓની બદલી કરવામાં આવી છે.